ઘડિયાળી.
કડિયારી જવાનું છે? કેમ?
આને મૂકવા. આ બહુ કવરાવે કે નહીં એટલે મૂકવા જવાનું છે.
મારે જવાનું છે એ હવે તમને પછી કે મારે ક્યાં જવાનું છે.
ઘડિયાળ ને કેવું સબસે
પહેલી વાર એ બકાલું ઉતારે છે. બક
ગોટા ને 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 તો ડિંટક ડિંટક ડિંટક.
તો જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધા લોકોનું ફરીથી એક નવા વ્લોગમાં. તો અત્યારે જો ખેતરમાં નાહી ધોઈ ને તૈયાર થઈ ગયો અને અમે જો કોણ છે પહેલી વાર એ બકાલું ઉતારે છે. બકાલું એટલે કે ગવાર ને એવું, આપણે જો આમાં સોડા ને એવું છે. અમે ગણેશ્વરી ને જો રાયડું પાડે સૃષ્ટિ ને કેતા. જો આ છે પવિત્રા, આ તમે આમ જોતા હશો કા પવિત્રા? ટાટા કહી દે બધાને. આ છે સૃષ્ટિ, જો એ અમારા રોકાવા આવી છે કા સૃષ્ટિ? આ છે સૃષ્ટિ, ગીત ગાતો એક કલાકાર છે, કઈ ગીત ગાય એક, ગમે ગીત ગા.
ગોટા ને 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 તો ડિંટક ડિંટક ડિંટક.
તો ભાઈ ગીત ગાય છે ગલગોટોનું. આ તો ગણેશ્વરી હો ડોન. લે વાહ.
મને ઘડિયાળી જવાનું છે.
હા, પછી ક્યાં જવાનું છે?
હવે મંદિરે.
પછી
પછી
બોલ ની, તને બકાલ ઉતારવાનું કીધું, સોળી ખાવા નથી કીધી.
આ સોરી ખાવી કે મીઠી છે હું.
તો એટલે કલાકથી ઉતારે એટલે ઉતાર્યો વીડિયો બનાવતા બનાવતા. ચાલો તો પેલા હવે આપણે ગવાર ઉતારી લઈએ, પછી તમને કહું અત્યારે હું કામ આપણે ગવાર ઉતારવા મળ્યા એમ કા મમ્મી? પછી આપણે કઈ પેલા ગવાર ઉતારી લઈએ. તો ને ભાઈ જો ગવાર ઉતારી ને વી આવ્યા છીએ હવે. હા જો થેલો કમ્પ્લીટ કરીને બેઠી. કેમ થેલો કેમ કમ્પ્લીટ કરીને?
ઘડિયાળી.
કડિયારી છૂટી ક્યાં જવાનું છે?
ઘડિયાળી.
કડિયારી જવાનું છે? કેમ?
આને મૂકવા. આ બહુ કવરાવે કે નહીં એટલે મૂકવા જવાનું છે.
ઘડિયાળી જવાનું છે. મને મંદિરે જવાનું છે, ઘડિયાળી જવાનું છે.
હા તું તોફાન કરી એટલે કાંઈ તોફાન નથી કરતી, તું તોફાન કરશો સૃષ્ટિ?
ટાટા ટાટા
ટાટા આમ.
ટાટા.
તો છે ને ભાઈ એવું કાંઈ નથી, ભૂમિને જાવશો કડિયારી મૂકવા, કારણ કે મારે જવાનું છે.
સબ સબ કરી દો. મને કેવા દઉં ને, કેવા દઉં?
એ હવે તમને પછી કે મારે ક્યાં જવાનું છે.
સબ સબ
यही नहीं, अभी और सुनिए।
તો યાર અત્યારે મૂકવા જાવ છું, પછી ના કડિયારી જઈને તમને કહે કે આને હું કામ મૂકવા આવ્યો, પછી કારણ કે મારે કઈ બાજુ જવાનું છે એ બધું તમને કહે, તો વિડીયોમાં બન્યા રહેજો.
કેવા દઉં, કેવા દઉં ને? સબસ્ક્રાઇબ
તો અત્યારે તો છે ને આ બધાને ભાગ લેવો છે, તો દુકાને ભાગ અપાવતા હું ગણેશ્વરીને.
સબસ્ક્રાઇબ કેવા દઉં ને?
લેવો છે ને ભાગ લેવો છે ને?
સબસ્ક્રાઇબ
હું
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી નાખ્યું એમ કે.
સરપ્રાઈઝ કરનાર.
સબસ્ક્રાઇબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરજો.
હા તો વાંધો નહીં, ચેનલ પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો વિડીયોને. તો ચાલો આપણે પહેલાં આને ભાગ અપાવતા આવું. હાલે ગણેશ દોડો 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 બધા દોડો. તો અમે ગાડી તો આપણી કમ્પ્લીટ જ હોય ભાઈ, ગમે તે ગાડી આપણી જાદુ ગાડી છે, ઓટોમેટિક કમ્પ્લીટ જ હોય. તો આને ભાગ અપાવવાનો છે, આને પવિત્રાને. એ તારે શું ભાગ લેવાનો છે? તાર ભાગ લે હે? તારે ગણેશ્વરી શું લેવાનું છે? એ તારે શું લેવાનું છે?
બબલુ.
બબલુ. તો આપણે આ બધાને ભાગ લઈને આવ્યા દુકાનેથી. તો આ બધા ત્રણે ટપુડા ખાય. હું લાવ્યો મારે તો મગદાળ, હું મગદાળ ખાવ. જો મારી મમ્મી જો ભારો લેવા જતા વી આવ્યા. તો એટલા બનતન લાવ્યા અમે છે અહીંયા લગી
કાંટા લાગે ભારો લેવા તો જઈ બાપા, કાંટા વાગે બહુ.
બનતન લેવા જાય, કારણ કે અહીંયા બહુ ગેસ ઉપયોગ ન કરવાનો હોય, લાકડાથી રાંધવાનો એટલે મજા આવે એમ. તો બનતન લેવા જવા પડે, તો આવી જાય બનતન લઈને.
કડિયાલી જવાનું છે, હવે મંદિરે જવાનું છે.
તો થેલો ટીંગાડે છે ભૂમિ, પછી નીકળીએ આપણે હવે. તો મિત્રો હવે કમ્પ્લીટ થઈ ગયા છે, આપણે તૈયાર થઈ ગયા છે અને હવે નીકળીએ કડિયારી. પછી કડિયારી જઈને તમને મળીએ, બરાબર? તો વિડીયામાં બન્યા રહેજો. તો આપણે ફાઇનલી કડિયારી પૂગી ગયા. જો આઈને ઈ ઘઉંમાં કરે છે. આ જો અમારા જ વ્લોગ જો, અમારા જો કે તો
માયા ભાઈ આહિર નો
માય ભાઈ થોડા વ્લોગ ઉતારે.
હાય.
તો તમારે સાવનભાઈ મળી ગયા છે, ચશ્મા બસમાં લગાડી નો પણ એકદમ હીરો લાગે હો. કેમ સાવન, શું હાલે?
હીરો તો રહેવું જ પડે ને ગોપાલભાઈ.
તો વાંધો નહીં, આપણો વિડીયો જો પણ વિડીયો જો ને,
હા, સબસ્ક્રાઇબ કરેલી, લાઈક કરેલી.
હા
હવે મેં કરી એમ તમે લાઈક શેર,
લા લાઈક કરી નાખજો
कोई तरीका है भीख मांगने का?
તમારા મિત્રોને પણ શેર કરી દેજો.
ને સરપ્રાઈઝ. તો વાંધો નહીં. તો જો અહીંયા ભૂમિ તો કપડાં બદલાઈ લીધા ઘડીક પૂગીને તરત. તો હવે છે ને મિત્રો થોડુંક કામ છે, તો આપણે કામ પૂરું કરતા આવી, પછી પાછા આપણે તમને મળીશું. ચાલે કે વિડીયોમાં બન્યા રહેજો. હા ને લાઈક કરતી દેજો, લાઈક તમે ખાલી લાઈક ને સબસ્ક્રાઈબ કરો એટલી વારમાં હું તમને પાછો મળું. હા બાય.
બાય.
હું આવીને પાછો.
તું તો આવ્યો જ ને.
હાલો, હવે હું જાઉં છું ટ્યુશનમાં, તમારે આવું હોય તો વહી આવજો.
તો મિત્રો પાછા ઘરે વ્યા છીએ આપણે, અંધારું થઈ ગયું છે, થોડુંક મોડું થઈ ગયું એવું છે. ને જો અત્યારે બેઠા છે, આ તો અહીંયા બહુ ટાઈટ પડે ને એટલે જર્સી પહેરી લીધી કા. ને હું તો અહીંયા તો ટાઈટ નો ઠરું, મારે તો જર્સી તો મારા ઘરે પડી હોય તો જર્સી કઈ હોય નહીં, તો જર્સી પહેરી લીધી છે. ને હવે તમને કહી દઉં કે આને હું અહીંયા હું કામ મૂકવા આવ્યો છું, તો યાદ કે છે, હું નહીં કહું કે.
ગોપાલને સુરત જવાનું છે. એ મહિના ભર સુરત જાય, હું અહીંયા હવે હંસો શીખી મહિનો દી, એટલે ઈ સુરત જાય, પાછા પાછા મહિનો ભરાઈ જાય એટલે મને લેવા આવશે.
તો જો ભાઈ એવું છે,
ત્યાં લગન હું અહીંયા રહી.
તો જો ભાઈ એવું છે. તો હવે હું કાલ સુરત જાઉં છું એટલે એને મૂકી જશો, એ હંસો એક છે ને પછી પાછો મહિનો દી પછી એમ લેવા આવી, રૂમ બૂમ સારું મળી જશે એટલે લેવા આવીશું. તો ત્યાં સુધી તો હું એકલો વ્લોગ બનાવીશ. સુરતથી વ્લોગ તો આપણે બનાવવાના છે,
વડલગ તો ગોપાલ ચાલુ જ રાખશે,
વ્લોગ તો રાખે છે, વ્લોગ બંધ નહીં રહે. એટલે તમે કન્ટિન્યુ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો, સપોર્ટ કરજો.
વલગ બની રે.
આપણે બસો સબસ્ક્રાઈબર થઈ ગયા છે તમારા બધાથી સપોર્ટથી. તો હવે પછીના વ્લોગ છે ને એ બધા તમને સુરતના જોવા મળશે, એટલે કે સુરતમાં જઈશું ફરવા, જો કે નહીં જાય તો એ સ્પેશિયલ વ્લોગ બનાવવા માટે જઈશું અને તમને બધાને બતાવજો કા મમ્મી.
હમ.
તો અત્યારે તો હું એકલો જાય તો એકલો બનાવી વ્લોગ, કારણ કે આપણે તો હીરા ગઈ તમને હીરાનું પણ બતાવી કેવી તેજી છે એમ, તો એવું બધું બતાવી એટલે તમે બધા વિડીયો જોજો. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો હવે વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. આ વ્લોગ એ બહુ મોટો નહીં થાય, નાનો એવો વ્લોગ છે, પણ કાંઈ વાંધો નહીં, વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.